ભચાઉ પ્રાંત અધિકારીએ સરહદી વિસ્તારના પ્રશ્નો અંગે બેઠક બોલાવી. ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ જિલ્લા કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ રાપર ભચાઉ તાલુકામાં આવેલ આંતરરાષ્ટ્રીય સરહદી વિસ્તારના વિવિધ પ્રશ્નો અંગે અધિકારીઓની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર તૈનાત બોર્ડર સિક્યુરિટી ફોર્સ માટે પીવાના પાણીની સમસ્યા હલ કરવા માટે, બોર્ડર ચોકી પર વીજ પુરવઠો પૂરો પાડવા માટે, ધોળાવીરા ખાતે લાંબા સમયથી તૈયાર થયેલા છાસઠ કેવી સબસ્ટેશન શરૂ કરવા માટે બીએસએફ અને પોલીસ તથા આઈબી અને અન્ય એજન્સીઓ વચ્ચે તાલમેલ સાધી કડક પેટ્રોલિંગ હાથ ધરવા માટે, બીએસએફને જમીન માંગણીનો પ્રશ્ન હલ કરવા માટે તેમજ બીઆરડીપીના રોડ રસ્તાની કામગીરી શરૂ કરવા માટે તથા ખડીર બાલાસર સરહદી વિસ્તારના પોલીસ સ્ટેશનમાં સ્ટાફ વધારવા તથા નવા પોલીસ સ્ટેશનના મકાનો અને આવાસો બનાવવા અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી અને લાગતા વળગતા અધિકારીઓને પ્રશ્નોનો તાત્કાલિક નિર્ણય લાવવા માટે આદેશ આપ્યો હતો. ઉપરાંત પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ ખડીર ગઢડા પોલીસ મથકની મુલાકાત લીધી હતી અને કાયદો અને વ્યવસ્થા અંગે જરૂરી સૂચનો કર્યા હતા. મળેલી બેઠકમાં Rapar circle police officer M N Dave, Bhachau મામલતદાર એમ કે રાજપૂત, રાપર મામલતદાર શિવાભાઈ રાજપૂત, ખડીર પીએસઆઈ પટેલ, બાલાસર પીએસઆઈ ચૌધરી તથા બીએસએફના કમાન્ડન્ટ કક્ષાના અધિકારીઓ અને બોર્ડર સિક્યુરિટી ફોર્સના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.